નમસ્કાર દર્શકો, શું તમે જાણો છો કે બનાસકાંઠા પોલીસે ત્રણ મહિના જૂના એક સનસનાટીભર્યા હત્યા કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે? ધાનેરા તાલુકામાં બનેલી આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચાવ્યો છે. એલસીબીની ટીમે પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈના નેતૃત્વ હેઠળ આ જટિલ કેસને ઉકેલવામાં સફળતા મેળવી છે. આ કેસમાં વેલાજી શિવાજી માજીરાણા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી અને આ હત્યા કરનાર બીજું કોઈ નહીં પણ તેનો નજીકનો મિત્ર હીરાજી ઉર્ફે ચકી કેશાજી ઠાકોર અને તેના પરિવારના સભ્યો હતા. મળતી માહિતી મુજબ, મૃતક વેલાજીને મહિલા સાથે આડા સંબંધ હોવાની આરોપીઓને શંકા હતી. આ શંકાના આધારે સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રે આરોપીઓએ વેલાજીનું ગળું દબાવી હત્યા કરી અને લાશને ધાનેરાના સાકડ ગામમાં ખેતરમાં દાટી દીધી. પોલીસને બાતમી મળી કે લાશ ખેતરમાં દાટી દેવામાં આવી છે. એલસીબીની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી દાટેલી લાશને બહાર કાઢી અને ફોરેન્સિક પીએમ માટે મોકલી આપી. આરોપીઓની પૂછપરછ કરતા તેમણે ગુનો કબૂલ કર્યો અને આડા સંબંધોની શંકાને કારણે હત્યા કરી હોવાનું જણાવ્યું છે. પોલીસે આ ગુનામાં વધુ તપાસ હાથ ધરી છે.
ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા વેલાજી શિવાજી માજીરાણા કે જેઓ આજથી ચાર માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતા અને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હીરાજી ઉર્ફે ચકા કેસાજી ઠાકોર અને શંભુજી ઠાકોર, કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાઈને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નિપજ્યું અને ત્યારબાદ તેમની જે ડેડ બોડી છે તેને મહારાજના એક ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી. પોલીસના ઊંડાણપૂર્વકની તપાસમાં તે લોકોએ જગ્યા બતાવતા તે જગ્યાનું ફરીથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ ખોદકામ કરતા લાશ મળી આવી છે, જેનું આજના દિવસમાં પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું છે અને ડીએનએ મેચિંગ માટે પણ એને મોકલી દેવામાં આવે છે. સાથે સાથે બંને આરોપીને જે છે એ કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેમના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે.